નમસ્કાર મિત્રો, આજનો વિષય થોડોક અલગ છે. ગીતનો વિષય છે, ગીત સંગીતનો. એ સંગીત એક એવો વિષય છે કે જે માણસને વર્તમાનમાં રાખે છે. એટલે એનો આખો વેદ છે, સામવેદ, કે જે આખું સંગીત શાસ્ત્ર છે. અને ગીતામાં ભગવાને એ વાત કરી કે વેદોમાં સામવેદ હું છું, એ ઉત્તમ છે. કારણ કે તમે ગીત ગાતા હોય ત્યારે વર્તમાનમાં જ રહેવું પડે, ભૂતકાળ કે ભવિષ્યમાં ન જઈ શકે. અને કદાચ જવાનો પ્રયત્ન કરો તો ગીત ગોટાળે ચડી જાય. કોઈ નરસિંહ મહેતાનું ભજન ગાતા હોય કે રંગે રૂડો રૂપે પૂરો દિસંતો કોડીલો કોડામણો, અને એ જ ટાઈમે એનું મગજ વાડીએ વયું જાય તો એ ગીતના શબ્દો આવા બની જાય કે રંગે રૂડો રૂપે પૂરો અને ખંભે કોદાળીને પાવડો, આવું થાય. એટલે આ જે સંગીત છે એ એક માણસના માનસ અને આજુબાજુનું વાતાવરણ બદલવા માટે પૂરેપૂરું સક્ષમ છે. એટલે મ્યુઝિક થેરાપી કરીને એક ચિકિત્સા પદ્ધતિ પણ ઉપલબ્ધ છે. સંગીત દ્વારા પણ માણસના અમુક રોગ જે છે એને દૂર કરી શકાય. જેવી રીતે ભાષાની અંદર વ્યાકરણ કામ કરે છે, એવી જ રીતે ગીતની અંદર એની પાછળનો રાગ એ કામ કરે છે. તો રાગ એ ગીતનું વ્યાકરણ છે. કયા રાગમાં ગીત ગવાય છે એવી અસર મગજની અંદર સાયકોલોજીકલ ઇફેક્ટ અને આજુબાજુનું વાતાવરણ બદલે અને એવા મનોભાવો પેદા થાય અંદર. એનું આખું એક વિજ્ઞાન છે. અલગ અલગ જે રાગ છે, શિવરંજની, માલકોસ, નરસિંહ મહેતા ગાતે કેદારો, દીપક, મેઘ મલ્હાર, પહાડી, દરબારી. પછી ક્યારેક વાત કરશું, પણ મૂળ વાત એ છે સંગીતની. કે સંગીતની અંદર, ગીતની અંદર શબ્દો કરતાં કયા રાગમાં એ ગીત ગાવામાં આવે છે એની અસર સામેના વ્યક્તિ પર પડતી. ટૂંકમાં આપણે એક દાખલો લઈ લઈ અને વીડિયો પૂરો કરીએ કે એક ગીત છે, સામાન્ય એવું બાળકોનું ગીત છે, બધાએ સાંભળ્યું હોય છે, ન સાંભળ્યું હોય તો હું ગાઉં છું. આપણે મને ગાતા એટલું બધું નથી આવડતું, છતાં ગાવાની કોશિશ કરું છું. કે ગીત છે કે લકડી કી કાટી કાટી પે ઘોડા, ઘોડે કી દુમ પે જો મારા હથોડા, દોડા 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 ઘોડા દુમ ઉઠા કે દોડા. આ રીતનું ગીત છે, તો બાળકોનું ગીત છે, મજા આવે બાળકોને.
તો બાળક ઉપર જે એની અસર થાય છે, બાળકને મજા આવે છે. હવે આ ગીતને થોડુંક આગળ લઈ જઈએ આપણે. એના શબ્દો એના જ છે, પણ છતાં ગીતનો જે રાગ ફરી જાય છે. કઈ રીતે? કે લકડી કી કાઠી, કાઠી પે ઘોડા, ઘોડે કી દુમ પે જો મારા હથોડા, ઘોડે કી દુમ પે જો મારા હથોડા, દોડા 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 ઘોડા દુમ ઉઠા કે રે દોડા. આખું એક સામાજિક વાતાવરણ, લગ્નનું હોય કે કંઈક લોકગીત, એ ટાઈપનું એક આખું વાતાવરણ ઊભું થાય. વાતાવરણને બદલે, આપણા માનસને બદલે. હવે આ જ ગીત છે, એને થોડુંક વધુ આગળ લઈ જઈએ કે લકડી કી કાટી, લકડી, લકડી, લકડી કી કાટી, કાટી પે ઘોડા, લકડી કી કાટી, કાટી પે ઘોડા, ઘોડે કી દુમ પે જો મારા હથોડા, ઘોડે કી દુમ પે જો મારા હથોડા, દોડા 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 ઘોડા દુમ ઉઠા કે દોડા, લકડી લકડી. આ આખી મેટર આમ છે. વાતાવરણની અંદર બદલાવ આવી જાય અને એવી રીતે આપણા અંદરના જે મનોભાવો છે એ બદલાઈ જાય. નમસ્કાર.